બ્રાઇડલ ચોલી આ ભાવમાં તમને મીરા હોલમાર્ટ સિવાય ક્યાંય નહીં મળે. મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ભારેમાં ભારે ચોલી, બ્રાઇડલ ચોલી સ્પેશિયાલિટી. ફોટો મૂકેલો તો ફોટામાં જ ઘણા પીસ બુક થઈ ગયા હતા, તો ત્યારે આપણે પાછો આનો રીસ્ટોક આવી ગયો છે. જો, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. પહેલાં તમને રિયલ બતાવી દઉં. બધા કે ઘણા બધાની રિક્વાયરમેન્ટ હતી કે પૂજાબેન, રિયલ બતાવો. એનું વર્ક જુઓ, પ્યોરમાં પ્યોર આવશે. એનું ઘેર જુઓ ફરતો. 7XL સુધીનાને થઈ જાય, આરામથી થઈ જાય, આપણી જવાબદારીથી થઈ જાય. પ્રીમિયમ ક્વોલિટી, એકદમ એટલે એકદમ મસ્ત, સુપર ક્વોલિટી. 12,000 રૂપિયામાં માર્કેટમાં મળે તો જ આપણે 5500 રૂપિયા દેવાના. એટલી સરસ ગેરંટેડ આઈટમ મસ્ત છે. આ જોઈ લો. આ જોઈ લ્યો, ભરચક એનું બ્લાઉઝ જોવો. કુર્તો કરવો હોય ને એમાંથી તો તમારે કુર્તોય થાય, કેમ કે કટ પૂરેપૂરી છે. અને બ્લાઉઝ કરવું હોય તો બ્લાઉઝ થાય. આ જો, પૂરેપૂરું જોઈ લ્યો. સાઈઝ ફરમો જોઈ લ્યો. એકદમ મસ્ત એટલે હેવી ને પ્રીમિયમ ક્વોલિટી. ઘેર જોઈ લ્યો, તમને દેખાય છે, એકદમ એટલે એકદમ ફૂલ ફ્લેરમાં, પ્રીમિયમ ક્વોલિટી, પ્યોરમાં છે આખું તમને એકદમ એટલે એકદમ મસ્ત. 7XL સુધીની બોડીવાળાને આવી જાય, મારી જવાબદારીને ગેરંટી.